મેડિકલ કોલેજના બે વિદ્યાર્થીઓના મોત અંકોડિયા નર્મદા કેનાલમાં ડૂબી જવાથી મોત બંને વિદ્યાર્થીઓ કેનાલમાં નાવા માટે ગયા હતા એકને બચાવવા જતા બીજા વિદ્યાર્થીએ પણ જીવ ગુમાવ્યો વડીવાળી ફાયર બ્રિગેડે બંનેના મૃતદેહને બહાર કાઢ્યા પ્રેમ માતંગ અને આદિત્ય રામકૃષ્ણના મોતથી મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓમાં શોક એક વિદ્યાર્થી સુરત અને બીજો વિદ્યાર્થી જામનગરનો વતની બને વડોદરા રહી મેડિકલ કોલેજમાં અભ્યાસ કરતા હતા મેડિકલ કોલેજ અને હોસ્પિટલ ગોત્રી વડોદરા એમાં તૃતીય વર્ષમાં અભ્યાસ કરતા અમારા તબીબી વિદ્યાર્થી પ્રેમ અને આદિત્ય કરીને હતા જેઓ તૃતીય વર્ષના તબીબી અભ્યાસ કરતા હતા જેઓ આજે સાડા ચાર કે પાંચ વાગ્યાની આસપાસ જે કેનાલ છે અહીંયા નજીકમાં કુંકડીયા કેનાલ ત્યાં ગયા હતા અને ખૂબ ચપ્પલ પડી ગયું એવી કોઈ બાબતમાં કોઈ બે વિદ્યાર્થી તણાઈને મૃતક થયા છે અને એક વિદ્યાર્થીનો બચાવ થયો છે હાલ ગોત્રી મેડિકલ કોલેજના ડીનશ્રી સુપ્રિન્ટેન્ડન્ટશ્રી અને સ્ટાફ તેમજ ડીન પણ હાજર છે અને એમના જે મધર ફાધર છે એમના રિલેટિવ છે એમને પણ જાણ કરવામાં આવી છે અને લોકલ ગાર્ડિયન્સને પણ જાણ વિદ્યાર્થી એકનું નામ છે પ્રેમ અને બીજાનું નામ છે આદિત્ય એક સુરતના છે અને એક જામનગરના છે